જય માતાજી મિત્રો, જય ગોકુળમાં, જય શ્રી જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? એ બધા મોજમાં છો. અને ઘણા સમય પછી ઘણા મિત્રો બધા કોમેન્ટ કરતા હતા કે તમે સાંજે ભેહું દો તેના વિડીયો બનાવો, કઈ રીતના દોવાય છે, કેમ છે. તો આજે ફાઇનલી થોડાક માલ વહેલા આવ્યા છે. અને આમ તો જો કે આપણી પાસે ટાઈમ ન હોય છે, ભેહું આવે એટલે થોડીક કાઠી કરવાની હોય છે, કારણ કે ભેહું પણ ઉતાવળી થતી હોય છે દોવા માટે. આજે માલ થોડાક વહેલા આવ્યા છે, તો આજ મેં કીધું આપણે ફાઇનલી એક વિડીયો બનાવી નાખીએ. તો ભેહું જો અટાણે થોડા છ થયા છે, ભેહું આવી ગઈ છે અને આપણે દોવાનું ચાલુ કરી દીધું છે. પંદર વીસ પચીસ માલ દોવાના હોય છે સવારના, તો બે કલાક થતી હોય છે દોતા. તો અત્યારે જેમ થોડાક માલ આવતા જાય એમ દોવાતા જાય, તેને પાછા બહાર કરવાના, પાછા બીજા આવે તેને દોવાના, એ દોવાઈ જાય એટલે એને પાછા બહાર જવા દેવાના, એવું બધું હોય છે. આજે વરસાદ પણ ચાલુ છે ધીમો ધીમો, અને આપણે ભેહું દોઈ રહ્યા છીએ. તો આજે કઈ રીતે ભેંસું દોવાય તેનો બ્લોગ હું તમને બધાને બતાવીશ, તો વિડીયો કન્ટિન્યુ રાખજો અને આગળ મળ્યા બધાને. જય માતા.
ધીમે ધીમે હાલો. તો અત્યારે માલ આપણે દોઈ રહ્યા છીએ. આપણે આ ગા દોવાય છે, અહીંયા બધા માલ દોવાય છે.
હવે અહીં જય માતાજી મિત્રો, અત્યારે જુઓ આપણે ભેહું જેમ દોવાતું જાય તેમાં અહીંયા પાણી પીતું જતું હોય છે. અને અહીંયા જુઓ આ બધું ગળના ડબ્બા પડ્યા છે, ગળનું પાણી પાવાનું હોય છે ભેહુંને. લીલા ડબ્બા જે હોય છે તેમને આપણે પાણી પતા હોય છે. આ ગળનું પાણી જેમ ભેહું પી ગયું જાય તેમાં અહીંયા પી ગઈ અને જોકમાં આવ્યું જાય. અને આ જોકમાં જુઓ અહીંયા માલ મૂકવા છે, અહીંયા બધા બેઠા હોય છે. અહીંયા માલ પાણી પી અને દોઈ જતા હોય. આપણે પચીસ ત્રીસ માલ દોવાનો હોય છે, એટલે બધા માલ દોઈ દઈ ત્યાં વાગી જતા હોય છે, આઠ સાડા આઠ નવ જેવું થઈ જતું હોય છે. આ બધા જુઓ કે હું તેમ જોવાતું છે તેમાં અહીંયા પીવા આવતી જતી હોય છે, તો પી પી અને ચોકમાં જતા હોય છે. અને આપણે વાછરુંને પારુંને બધાને સાંજે જે જે નાના હોય તેમને ધવરાવવાના હોય છે. દોતા જાય તો વાળતા જવાના, મનતા જવાના. અને આ માલ એટલા દોવાઈ ગયા છે, આને બહાર મૂકવાના, બીજા માલ ચોકમાં ઉભા છે તેને પાછા આવવા દેવાના હોય છે. હવે જો આ બે હું આ બધી દોવાની બાકી છે, એને આવવા દેવાના અને દોવાઈ ગયો એને જવા દેવાનો હોય છે. દોવાઈ જાય પછી પાછા બીજાના આવવા દેવાના. હા હા, પછી આ દોવાઈ જાય એટલે પાછા એને બીજાનો. ઓકે.
કરી દે.
તો જય માતાજી મિત્રો, તમે જે આગળ આપણે જે વિડીયો જોયો તે ભેહું આપણે જે સાંજે દોવાતી હોય તેનો બધો વિડીયો હતો. અને ઘણા જો કે માલની કાષ્ટી કરવાની હોય છે એટલે આપણે કાયમિક બનાવતા ન હોય, કારણ કે ભેહુંને દોવાની હોય છે સાંજે, તો માલ પણ આવતા કવરાતા હોય છે એટલે વિડીયો કંઈ ઉતારતા હોય. તો ઘણા મિત્રો કહેતા હતા કે સાંજે ભેહું કેમ દોવાય એનો વિડીયો બનાવજો, એટલા માટે આપણે થોડોક બનાવ્યો હતો, જે આગળ મેં તમને બતાવ્યો છે તે કઈ રીતે ભેહું દોવાય. બે અઢી કલાકમાં ભેહું દોવાની થતી હોય છે. તો આપણે જે આગળ વિડીયો તમે જોયો તે બધાએ લક્ષ કોમેન્ટ કરજો અને બધાને જય માતાજી, જય.